હાલ બેન, ધ્યાન રાખજે, હવે જાઉં છું, મને સારું છે, ઉપાધિ ન કરતી હો. હા બેન, નિરાતે જાજે ને પૂગીને ફોન કરી દેજે હો. હા હા બેન. એ જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, મજામાં મજામાં? જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ. લે, નીકળી જાવું છે તમારે અટાણે? આવો. એને લે મજા નથી ને બિસાડીને, તમને ખબર ના? ના રે ના, મને ક્યાં કઈ ખબર છે. હા, તાવ આવ્યો, બે બાટલા ચડાવ્યા. અરે મારી, તાવ આવી ગયો તો? હા બેન, બહુ તાવ આવી ગયો તો, ખબર નહીં કેમ તાવ આવ્યો ટાઈપનો. અરે મારી, ધ્યાન રાખજો, હતા તો સારું છે ને, એકલા જાવતી પાછા. એ ના રે ના, સારું છે. હવે છે ને મારી દીકરી બિચારી કેટલા દી થયા હું આવી તી, એકલી રાંધે ને પપ્પાનું એનું, પછી થાકી જાય ને બિચારી, એને ભણવાનું રહ્યું હતી. ના ના, સાચી વાત છે. એ નિસુડીને કઈ આવવાની છે? ઈ આજ હાંજે પૂગી જાઓ, નકર તાર જો ને સવારમાં આવવાની હતી. તી હાંજે પૂગી જા જાનું નિસુન બે. હા, હું એ ઉપાધિ કરતી હતી કે કેમ ના આવ્યું હજી. ના રે ના, આવી જાય, હાંજ થાય ને તા. હા તી બેન, ધ્યાન રાખજો મારી બેનનું બિચારીનું. ના રે ના, હું તો ધ્યાન રાખું જ ને, લે બિચારા બહુ સારા છે. આવજો બેન, ધ્યાન રાખજો તારું. ઉપાધિ કરમાં મારી બેન, રડમાં હો. હા રહ્યું જો, સારું જ છે, મને ક્યાં કઈ વાંધો છે. હા હા, ઉપાધિ કરો ને, અમે અહીંયા હોય તો પછી વાંધો નહીં, બહુ રડવું આવે. જાજા દી રોકાઈએ ને જાજી માયા લાગી જાય, એટલે પછી બેનું બેનું નોખ્યું પડે ને તે બહુ જ થાય. મને ખબર છે, મારી બેન છે ને સેટી રહે છે હમણાં જુનાગઢ કર તી, હું અહીંયા જાઉં ને પાછી આવું ને તો મને રોવું આવે હો તમારા જેમ. રડમાં બેન, રડમાં હો. જઈ મન થાય ને તો આટો મારવા આવતું રહેવું હો મારી બેન. હા બેન, નિસુડીની યાદી દેજે, કીજે માસી કંઈ કીધું હોય તો હો, માસી માફી માંગતા હતા. ના રે ના, મા કા માસી એમાં હું ન્યા. હો મારી બેન, રડમાં માં તું રડને પછી મને આવડાવવા માંડે બેન. હોયમાં, રડમાં બેન. તમને બેન જોઈ મને મારી બેન યાદ આવી ગઈ, બહુ યાદ આવે મને મારી બેન. હાલ હવે અણવાત બંધ કર, જો બસ આવી ગઈ સામે. હાલ હાલ મારી બેન, ધ્યાન રાખજો હો બેન. હા હા બેન, હાલ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેન, ધ્યાન રાખજે ને આવજે હો પાછી આટો મારવા. હા બેન, કઈ ના ઉપાધિ કરતી હો તું. એ ના ના બેન. બિચારા કેવા હારા છે ની. એ આવજે બેન. એ હા બેન, આવજે. બિસાડી કેટલા દી રોકાણી, જીરી ગમતું નથી મને તા. એ આવજે. હાયમાં, એટલા દી ત્યાં બેન ભેગી રહેતી બિસાડી. બહુ થાય મને હો, બિસાડા કેવા હારા અમારની બેહવા આવ્યા તા. બિસાડી હજી સ્વાદ કરે, આવજો આવજો કરે. જો તમારી બેન ગઈ બસ. રડોમાં રડોમાં, મને તમે રડો તો મને ન ગમે. ના રે ના, નિશુ આવતી રહી ને પછી વાંધો નહીં આવે, તો એકલું એકલું હોય ને ગમે નહીં. સાચી વાત છે માસી, છોકરી બે ત્રણ દી ત્યાં ગઈ હતી, હાવ કેવું લાગે ઘરમાં નહીં? હા, પાછું એવું છે કે મારો બનેવી વાયડો વાયડો તી વાયડાનું ઘર છે, તીખો મગજ છે. બેન બિસાડી કંટાળે ને તો અહીં આવતી રહે. અમાર તો ભાઈ કે છે નહીં, તે ત્યાં જઈએ. સાચી વાત છે તમારી માસી, કઈ વાંધો નહીં. સારું લ્યો, નિશુ આવે ત્યાં આવજો બેહવા, છોકરીઓ આવે ત્યાં. હા માસી, આવી આવી હો. આવી, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. મારે ઘેર મારા હાહુ વાઈટ જોતા હે ને ખાવું પીવું તી. હા, જાઓ જાઓ.
બિચારા કેવું થાય ને, બેનું બેનું અલગ પડીએ એટલે. અને મારી બેનની યાદ આવી ગઈ. હાલો, કરતા તાઈ કરવાનું. હજી સુનિલ ના આવ્યો, હદ છે ભગવાન એનો પ્રવાસ તા. તો કેવી ટાઈટ પડે ભગવાન ને પ્રવાસમાં ગયો, માંદો થઈને આવીએ ક્યાંય નહીં રહું. એનો ફોન છે. એ હાલો, એ હાલો. હા, કોણ? એ ભાભી, હું બોલું છું, શિલ્પા. એ હા હા, શિલ્પા, શિલ્પા, કેમ છે, મજામાં ને? હા, મજામાં ભાભી, કેમ છો તમે? એ હું મજામાં છે, જો આ રે રહોડામાં રાંધતી હતી ને બસ જો કામકાજ હાલે છે. હાલે, તે મારી છોકરી કે કે મારે છે ને ફઈના ઘરે બે ત્રણ દી રોકાવા જાઉં, તે હું જાઉં મમ્મી? તે મેં કીધું કે હા, જાને. હા લે, ઈન રોકાવા આવું કા? હા, એ કે મમ્મી મારે જાવું છે, તે હું કહું જા તો. હા, તે ભલે ના આવે, એમાં હું ફઈનું કરશે કા? હા, એટલે જ ને તેને છે ને 4 વાગ્યાની બસમાં બેહાડ્યું તો પૂગી જા કલાકમાં તા. હા, તે તો વાંધો નહીં. મારી જો સુનિલ ગયો પ્રવાસમાં, કઈ આવે તેને તેડવા કોણ જાય બેન બસ સ્ટેશને? ઓહો, એવું છે? તી સુનિલના પપ્પાના એનો તો મગજ તને ખબર છે ને, એ જાય તેડવા, પણ હાલ ને હું તો હું તેડી આવી. કાલ ફોન કરાય ને ભાભી કે આવીએ કાલ, તો વેલેરે હું બધું નવરી થઈ જાત. પણ ભાભી, 4 વાગે નવરા નહીં હોય તમે? હા હા, તી 4 વાગે તો નવરી જ હે. હા, તો 4 વાગે બેહાડી, 5 વાગે તમે તેડી આવજો, કાં 3 વાગે બેહાડું, તમે કયો એ બસમાં બેહાડું. એ ના રે ના, ચારની બેહાડી ને પાંચે પૂગે, મારે કલાક હું હોય, થાકીને તે થઈ જા માં, આખો દી એકલા હાથે કામ કરું. સાચી વાત છે તમારી. શું કરે ભાઈ ને બા ને મજામાં ને ગામડે બધાય? બધાય મજામાં છે. જો બા યાદ કરતા હતા હમણાં, કેદીના તમે આવ્યા નથી. ના ના, આવહી આવહી, થોડાક દીમાં કંઈક નવરા થાય, હમણાં ટાઈટું પડે, થોડાક દી પછી આવહી. આવજો હો. આતી આખી કે મામા બે દી રોકાવા જાઉં કે હા જા ફઈને ત્યાં, બીજે તો ક્યાં જાઉં? ના ના, સાચી વાત છે. પછી છે ને બે દી પછી હું તો માટો મારી જાઉં ને મૂકી જાઉં. હા, તે હમણાં થોડા દી રોકા રોકા દેજો ને. એ હા, સારું લ્યો, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ. કઈ નવરી નથી થતી ફઈને અહીંયા આવું રોકાવા હોયમાં. જો ને કામ કરવી કરવી તોડવી નાખું, આફળી વહી જા ઘેર. એક તો એ છે, પાછી એની વાતો આ કરે, વાની વાતો આ કરે. સુનિલને મુએ નથી ગમતી. કોઈરું સુનિલ નતો બે દી ત્યાં આવ્યો હોત તો મારો હથવારો. કોઈરું આય, મારે આ કામ છે તા કરી નાખું. જોતા ખરી, એક તા નળ બગડી ગયો, નળ કોઈ હમો કરાવવા ન જાય. જેવો દબાવું એવો તો બહુ પાણી નીકળ્યા રાખે એમાં હાવ કદનું. ઓય મારી, હાવ થાકી ગઈ હું તા. પાછા મહેમાન આહરે નહીં, એક ને એક, એક ને એક ઊભા જ રહે. હાલ કોયરું ઠામડા વિસરવા, હજી રાંધવાનું પડ્યું બાકી. ઓ કાના, અબ તો મુરલી કી મધુર સુના દો કાન.
હું તેરી પ્રેમ દીવાની. ઓયમાં, કામ પડ્યા. શું પહોંચી ગયા ઘરે? કેવા થાકી ગયા નહીં હાવ? હા, બહુ જ થાકી ગયા. હવે શું કરું? તાર પપ્પા તેડવા આવશે કે મારા પપ્પા?
ઓય, એ અહીંયા આવ.
આને શું થઈ ગયું જાનુ? મારી સામું જોતાય નથી, ખબર નહીં. હા, મેં એને કીધું તું કે તમારા ફ્રેન્ડ છે ને જાનુ હામું છે ને જોયા રાખે ને જાનુ નથી ગમતું, તો એમાં એને ગુસ્સો નહીં આવ્યો હોય ને જાનુ? કેમ ખબર હવે? ના રે ના, એવું કંઈ નહીં હોય. તમારી કંઈક વાત હશે, અમારી વાતમાં થોડા કંઈક ગુસ્સો કરે. જો તો એનું મોઢું જો બગડી ગયું છે તને શું? હાય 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 સુનીલ.
હા, હાય.
કેમ ગુસ્સે છો તમે મારાથી?
ના રે ના, મારે હું ગુસ્સો હોય? આજે બસ પ્રવાસમાંથી આવ્યા ત્યાં ગમતું નથી, ઘરે પાછું હતું એ નહીં. કેવી મજા આવી બે દી. આવો ભાઈ, જો ને મારું મોઢું પડી ગયું, જરાય નથી ગમતું.
ના હો, મને તો ઘરે આવ્યું ને એવી શાંતિ થશે. હમણાં પપ્પા તેડી જશે, એ આરામથી ઘરે એન્જોય કરશું. હમણાં આવું હો નીસુ, મારે વાળી ચા પીવી છે, પીને આવું. તમારે મારે પાછળ પાછળ શું કામ છે? મને ખબર હતી કે તમારે પાછળ જ આવશો. મને નથી ગમતું, મેં નીસુને કીધું તું. હવે છે ને એક ઝાપટ મારવામાં વાર નહીં લાગ્યો. હવે તમને હું કહી દઉં છું.
મેં શું કર્યું? મારે ચા પીવા આવી.
તું જા ને જાનુ, ઈ ક્યાં તારી પાછળ આવે? ખોટે ખોટી ઓલી કરે છે. હા, પણ પ્રવાસમાં લોહી પી ગયા હતા. તમને મેં કેટલી વાર હાથ જોડીને કહું હવે?
અરે બાપા, એવું નથી. હાલ ભાઈ, હાલ તું આ સાઈડ આવતો રે.
અરે પણ શું થયું એ તો કયો.
કાંઈ નથી થયું, અમારે ઘરે જાઓ.
કીધું તો નીસુ મેં તને કે પ્રવાસ માટે જ થાય, તું કાંઈ માનતી નથી. જા, પ્રવાસ પૂરો થયો ને હવે કહે છે કે જાઓ, અમારે જાવું છે ને આમને તેમને. મને એવી ચીડ આવે તારા ઉપર, એટલી ચીડ આવે ને.
હા, એવું નથી, કઈ વાતમાં ગુસ્સે થયા, એ તો હમણાં મનાવી લઈશ.
જા ચા પીવા.
જા તું ગુસ્સે થામાં.
ખોટી ખોટી બેજા મારી કરતા.
શું કામ છે? પાછળ ન જાતો તોય કે પાછળ આવો. લે,
કેમ તમને કઈ ગુસ્સો આવ્યો? મેં તો કાંઈ નથી કીધું.
ના, એ કઈ વાત નથી.
તો હું છે, કહેતા જાઓ, નહીં તો મને જરાય નહીં ગમે.
તું બસમાં બધા છોકરા હારે કેમ ડાન્સ કરતી હતી ને બોલતી હતી ને, એ મને પસંદ ના આવ્યું, એટલે મને ગુસ્સો ચડી ગયો.
અરે એ તો બધા ફ્રેન્ડ મસ્તી કરતા હતા, ડાન્સ કરતા હતા ને અમે છોકરીઓ અલગ કરતી હતી, છોકરા અલગ ડાન્સ કરતા હતા, એમાં ક્યાં તમને કંઈ વાંધો આવ્યો?
ના, એ મને જરાય પસંદ નથી, એટલે કહી દઉં છું તને. તું કહે ને કે કેમ તમને શું થયું, એટલે તને કહું.
ઓકે, બસ હવે નહીં થાય.
સારું, હાલ.
સારું સારું, મારા પપ્પા એવા લાગે તેડવા. હાલ હું જાઉં, બાય બાય બાય, પછી ફોન કરીશ.
બાય. હાય ફ્રેન્ડ્સ, તમને જો અમારા વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.